નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને સ્ક્રીન પર તમે પરેશભાઈ ગોસ્વામીને જોઈ રહ્યા છો, હવામાન નિષ્ણાંત. અને સમજી ગયા હશો કે હવામાન વિશે વાત કરવી છે, પણ આજે ન માત્ર ગુજરાત પરંતુ દેશના હવામાન વિશે પણ થોડી ઘણી વાતો કરીશું. પરેશભાઈ, Jamawatમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, ગુજરાતની અંદર જે રીતે આગાહી કરવામાં આવી રહી છે એ પ્રમાણેનો વરસાદ પડી રહ્યો છે. ખાસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદરથી વરસાદના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. અમદાવાદમાં પણ ગઈકાલે સારા એવા પ્રમાણમાં વરસાદ પડ્યો. ક્યાં પહોંચી છે સિસ્ટમ અને હવે કેવી અસર થવાની છે? હવે પછીના દિવસોમાં હવામાન કેવું રહેવાનું છે?
ચોક્કસથી સેજલબેન, જોવા જઈએ તો અત્યારે અરબ સાગર પણ સક્રિય થયો છે. ગાઢ વાદળો ત્યાં પણ જોવા મળી રહ્યા છે. અરબ સાગરની અંદર 700 એચપી લેવલે એક મોટી અસ્થિરતા પણ ત્યાં ક્રિએટ થઈ છે અને એ સાથે બંગાળની ખાડીની એક જે સિસ્ટમ છે એ ખૂબ મજબૂત બનીને હવે ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે. આમ તો બંગાળની ખાડીની અંદર અત્યારે બે સિસ્ટમ સક્રિય છે. એક સિસ્ટમ છે અત્યારે જે આપણે અત્યારે વરસાદના રૂપમાં જે અસર કરી રહી છે એ સિસ્ટમ છે અત્યારે મધ્યપ્રદેશના ભાગો ઉપર પહોંચી ગઈ છે અને એ સાથે બંગાળની ખાડીની અંદર સમુદ્રમાં પણ અત્યારે બીજી એક સિસ્ટમ ક્રિએટ થઈ છે. જો કે બંને સિસ્ટમ છે એ ગુજરાત તરફ જ આવવાની છે. એટલે આ વરસાદનો જે રાઉન્ડ છે એ બે લાંબો સમય ચાલવાનો છે એટલું ચોક્કસ કહી શકાય કે વચ્ચે કદાચ 2-3 દિવસનો ગેપ આવશે, બાકી આમ તો ઓગસ્ટ મહિનો સંપૂર્ણ પૂરો થાય ત્યાં સુધી આ વરસાદી માહોલ છે ગુજરાતની અંદર જોવા મળશે. ખાસ કરીને અત્યારે જે સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ સુધી પહોંચી છે, જેને કારણે જે ચોમાસું ધરી ઉત્તર તરફ ખસી હતી એ ફરીથી દક્ષિણ તરફ આવી છે. એટલે અત્યારે જે ચોમાસું ધરીની વાત કરવા જઈએ તો એ કચ્છના ભાગો થઈ, સૌરાષ્ટ્રના ઉત્તર ભાગો, મધ્ય ગુજરાત ઉપર થઈ અને બંગાળની ખાડી તરફ એ પસાર થઈ રહી છે. એટલે અત્યારે ચોમાસું ધરી પણ ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે. સાથે અત્યારે જે મધ્યપ્રદેશ ઉપર જે સિસ્ટમ છે, જે સિસ્ટમનો ઘેરાવો લગભગ 700 કિલોમીટર આસપાસમાં ફેલાયેલો છે, એ સિસ્ટમ છે એ પણ 700 એચપીએ લેવલે સક્રિય છે, સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે અને બંગાળની ખાડીની અંદર એક બીજી સિસ્ટમ બની એટલે આનો જે શિયર ઝોન હોય છે એ જે પૂર્વ શિયર ઝોન છે એ બંગાળની ખાડી સુધી છે, પશ્ચિમ શિયર ઝોન છે એ પણ અત્યારે અરબ સાગર સુધી લંબાઈ ચૂક્યો છે. એટલે હવે લગભગ 24 કે 36 કલાકની અંદર આ સિસ્ટમ છે એ વધારે મજબૂત બનશે. અત્યારે મધ્યપ્રદેશના ભાગો ઉપર છે. લગભગ આવનારા 20 કે 25 કલાકની અંદર એ મહારાષ્ટ્ર અને ગુજરાતથી નજીક ખૂબ આવી જશે, એટલે વધારે મજબૂત થઈને સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ લો પ્રેશર કેટેગરીમાં પરિવર્તિત થશે અને આ મજબૂત લો પ્રેશર હશે જે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર થઈ અને પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં આગળ વધે તેવી સંભાવનાઓ છે. એટલે આ સિસ્ટમને કારણે રાજ્યની અંદર સાર્વત્રિક જે અમે કહી રહ્યા છીએ બેન, એટલે ગુજરાતના 90% સુધીના વિસ્તારોમાં સારા વરસાદની શક્યતાઓ છે. અને આ વરસાદ છે એ લગભગ 23 અથવા તો 24 તારીખ સુધી આ સિસ્ટમને કારણે કન્ટિન્યુ આપણે નોંધાશે. હવે જે 24 તારીખ સુધી કન્ટિન્યુ વરસાદો નોંધાશે એમાં આવતીકાલે 18 ઓગસ્ટથી 18, 19 અને 20 તારીખ એમ 3 દિવસ સુધી રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને જો જિલ્લા વાઇઝ આપણે માહિતી આપવા જઈએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વલસાડ, વાપી, નવસારી, ડાંગ અને સુરત આટલા જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદના પૂર્વ ભાગો, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આટલા વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદો વરસી શકે છે. એ સાથે બીજા નંબરે અતિ તીવ્રતા હશે પશ્ચિમ સૌરાષ્ટ્ર, એટલે કે દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લો, આટલા જિલ્લાઓની અંદર અતિ ભારે, જે અમે અતિ ભારે વરસાદો કહી રહ્યા છીએ એની અંદર લગભગ અમારું અનુમાન છે કે 12 થી લઈને 15 ઇંચ સુધીના વરસાદો પડી શકે. એટલે આ કોઈ સામાન્ય વરસાદો ન ગણી શકાય. 12 થી 15 ઇંચ વરસાદ એમાં પણ જો એક સાથે ખાબકે તો બેન આની અંદર અતિવૃષ્ટિ જેવા પણ માહોલો જોવા મળતા હોય છે. એટલે એવરેજ અમુક વિસ્તારો આઇસોલેટેડ વિસ્તારમાં 12 થી 15 ઇંચ, બાકી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે બીજા જિલ્લાઓ છે એ તમામ જિલ્લાઓની અંદર 5 થી લઈને 10 ઇંચ સુધીના વરસાદોની સંભાવનાઓ છે. કચ્છ જિલ્લાની વાત કરવા જઈએ તો કચ્છ જિલ્લામાં એકંદરે એવરેજ 1 થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો વરસી શકે છે. હવે જે મધ્ય ગુજરાતના ભાગો છે જેમાં વિરમગામ હોય, આણંદ, નડિયાદ, વડોદરા જેવા વિસ્તાર છે, કપડવંજ છે, અમદાવાદ અને ગાંધીનગર, આ તમામ વિસ્તારોની અંદર પણ 1 થી લઈને 4-5 ઇંચ સુધીના વરસાદો સંભવ છે. એ પછી જે ઉત્તર ગુજરાતના જે ભાગો છે જેમાં ખાસ કરીને આમ તો તમામ જિલ્લાઓ હોય, પછી એ અરવલ્લીના ભાગો હોય અથવા તો વાવ, થરાદ, જે નવો જિલ્લો છે વાવ થરાદ, ત્યાંથી લઈ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, આ જે ઉત્તર ગુજરાતના જે તમામ વિસ્તારો છે એમાં 3 થી લઈને 5 ઇંચ અને 1-2 સેન્ટરની અંદર 6-7 ઇંચ સુધીના વરસાદો વરસી શકે છે. એટલે ત્યાં પણ 24 તારીખ સુધી સારા વરસાદોની સંભાવનાઓ છે. એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં મહીસાગર જિલ્લો હોય, છોટાઉદેપુર છે, દાહોદ, ગોધરા છે, એ તમામ વિસ્તારોમાં પણ લગભગ 5 થી લઈને 7-8 ઇંચ સુધીના વરસાદો સંભવ છે. એટલે ઓલ ઓવર ગુજરાતની જે આપણે વાત કરી છે એમાં લગભગ કોઈ જગ્યાએ એવું નથી માનતો કે ઓછા વરસાદોની સંભાવનાઓ હોય. બધી જ જગ્યાઓમાં સારા વરસાદો છે એ વરસી શકે છે અને અમુક સેન્ટરો છે એમાં અતિ ભારે વરસાદ વરસી ચૂકે છે. અને આ જે સિસ્ટમ છે એ 23-24 તારીખ સુધી વરસાદના રૂપમાં અસર કરશે. ત્યાર પછી એ પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં આગળ નીકળી જશે અને એ આગળ નીકળી જશે એટલે લગભગ 26 અથવા તો 27 તારીખથી બીજી એક બંગાળની ખાડીની સિસ્ટમ, જે હું આપને અત્યારે વાત કરી રહ્યો છું કે એક નવી સિસ્ટમ આની પાછળ પણ બની ચૂકી છે, એ સિસ્ટમ પર લગભગ 26 અથવા તો 27 તારીખથી ગુજરાતને અસર કરશે. એ સિસ્ટમનો અત્યારે જે ટ્રેક છે એ ટ્રેક મુજબ જોવા જઈએ તો જેવી રીતે અત્યારે જે આ પહેલી સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર પહોંચી છે, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર થઈને પસાર થશે.
પણ જે પાછળની સિસ્ટમ છે એ લગભગ દાહોદ, ગોધરા, અરવલ્લી થઈ અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર થઈ અને એ પાકિસ્તાન તરફ આગળ વધે તેવી સંભાવનાઓ છે. એટલે બંને સિસ્ટમ છે એ ગુજરાતને ગમરોળશે અને આ સિસ્ટમની અંદર ગઈકાલે 16 તારીખથી આની અસર ચાલુ થઈ છે. 16થી લઈને 24 તારીખ સુધીનો રાઉન્ડ છે. પાછળની સિસ્ટમ છે એ લગભગ 26-27 તારીખથી અસર કરશે અને એની અસર છે આપણે 31 ઓગસ્ટ સુધી જોવા મળશે. એટલે આમ ઓલ ઓવર જોવા જઈએ તો હવે જે ઓગસ્ટ મહિનાના જેટલા પણ દિવસો બાકી રહ્યા છે એ તમામ દિવસની અંદર હવે આપણે વરસાદી માહોલ છે ચોક્કસથી જોવા મળશે.
અરબ સાગરની અંદર પણ અત્યારે તમે કહી રહ્યા છો કે એક્ટિવ થયો છે, તો એમાં કોઈ સંભાવનાઓ ખરી કે સિસ્ટમ બનશે અથવા તો અત્યારે જે એક્ટિવ છે એ આ સિસ્ટમ આવી રહી છે એની સાથે જ ગુજરાતમાં વરસાદ લાવશે?
બેન, અત્યારે જે 700 એચપી લેવલે અસ્થિરતા છે એ આગળ જતા સાયક્લોનિક સર્ક્યુલેશન કે લો પ્રેશર બને તેવી શક્યતાઓ નથી, કેમ કે ત્યાં અત્યારે તાપમાન છે એ ઘટી રહ્યું છે. જો ઊંચું તાપમાન હોય તો ચોક્કસથી આ અસ્થિરતા છે એ કોઈ વરસાદી સિસ્ટમમાં પરિવર્તિત થાય. પણ અત્યારે ત્યાંના જે બીજા તમામ બીજા પરિબળો છે, હવાઓની દિશા છે, હવાઓની ગતિ છે, તાપમાન છે, તમામ પરિબળો છે એ સિસ્ટમો બનાવવા માટે સાનુકૂળ નથી. એટલે ત્યાં સિસ્ટમ નહીં બને. પણ જે 700 એચપી લેવલનું જે અસ્થિરતા છે, આ અસ્થિરતા છે એ બંગાળની ખાડી તરફથી આવતી સિસ્ટમોને મજબૂત ચોક્કસથી બનાવશે. એટલે જે અત્યારે ભારેથી અતિ ભારે વરસાદોનું જે અમે અનુમાન લગાવી રહ્યા છીએ એની પાછળનું એક કારણ એ પણ છે, કેમ કે અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્યપ્રદેશ ઉપર પહોંચ્યું છે પણ એ ગુજરાતથી નજીક આવશે એટલે અરબ સાગરની જે આ અસ્થિરતા છે એ આ સિસ્ટમને મજબૂત બનાવવાનું કામ કરશે. એટલે હવે એ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મજબૂત બને તો પછી લો પ્રેશરમાં પરિવર્તિત થાય અને એને કારણે આપણે ભારેથી અતિ ભારે વરસાદો પડે. એટલે અરબ સાગરની અંદર ચોક્કસથી ઓગસ્ટ મહિના દરમિયાન અત્યારે કોઈ સારી સિસ્ટમો બને તેવી શક્યતાઓ નથી. પણ એક ચોક્કસ વાત છે કે ઓગસ્ટ મહિનાની અંદર સારા વરસાદો આપવા માટે સક્ષમ છે હવામાન, અને એ પછી સપ્ટેમ્બરમાં કદાચ અરબ સાગરની અંદર સિસ્ટમો બનશે અને સપ્ટેમ્બરના જે વરસાદો આવશે એ કદાચ જે આપણે પોસ્ટ મોન્સૂનના વરસાદો જેને કહીએ છીએ એ વરસાદો આપણે અરબ સાગર તરફથી આવે એવું અનુમાન છે.
દેશમાં પણ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. મુંબઈ, મહારાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં પણ ભારે વરસાદની ચેતવણી છે. છેલ્લા પાછલા દિવસોની અંદર આપણે જોઈએ તો પરેશભાઈ, વાદળ ફાટવાની બહુ જ બધી ઘટનાઓ બની છે. એ જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં હોય કે આજની ઘટના કઠુઆમાં હોય, એ એક ઘટનામાંથી કળ નથી વળી ત્યાં પાછી આજે ત્રણ જગ્યાઓ પર વાદળ ફાટવાની ઘટના બની છે. આવું કઈ રીતે થાય છે અને આ જે વાદળ ફાટવાની ઘટના છે એની આગાહીઓ કઈ રીતે કરવામાં આવતી હોય છે? એ કેવી રીતે ખબર પડે કે અહીંયા વાદળ ફાટવાની શક્યતા છે કે આટલો વધારે વરસાદ આવશે?
પહેલી વાત એ કે બેન, જે તમે મહારાષ્ટ્ર અને મુંબઈનો જે સવાલ કર્યો છે, તો મુંબઈ અને મહારાષ્ટ્રમાં જે વરસાદો પડવાના છે ને અત્યારે ત્યાં પણ રેડ એલર્ટ લગભગ આપી દેવામાં આવ્યું છે મહારાષ્ટ્ર હવામાન વિભાગ તરફથી.
હમ હમ
એ પણ અત્યારે જે મધ્યપ્રદેશ ઉપર સિસ્ટમ છે અને અરબ સાગરમાં અસ્થિરતા છે, બંનેને કારણે ભારેથી અતિભારે વરસાદો ત્યાં પણ પડવાના છે.
હમ
જેવી રીતે સુરત, વલસાડ કે ડાંગમાં પડે તો સ્વાભાવિક રીતે એ એરિયો છે એ પણ મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર કહી શકાય. ત્યાંથી મુંબઈ પણ નજીક છે, એટલે એની અસર મહારાષ્ટ્રમાં પણ થવાની છે. એટલે ત્યાં પણ 12 કે 15 ઇંચ જેવા વરસાદો પડી શકે. મુંબઈ તો એક એવું શહેર છે કે જ્યારે પણ 10 ઇંચ કરતા વધારે વરસાદ પડે તો ઝડપથી ત્યાં પાણીનો નિકાલ નથી થઈ શકતો, કેમ કે એવા ગીચતાવાળા વિસ્તારો છે, ત્યાંનું જે ભૌગોલિક સ્થિતિ એવી છે કે ત્યાં જળભરાવની સ્થિતિ થાય છે. મુંબઈની ટ્રેનો આમ તો વિશ્વભરમાં પ્રખ્યાત છે, પણ એ ટ્રેનો પણ ક્યારેક થંભી જાય છે અને આ પરિસ્થિતિ આ રાઉન્ડની અંદર પણ ત્યાં કદાચ જોવા મળી શકે છે. એટલે અત્યારે જે સિસ્ટમ આવી રહી છે એને કારણે ત્યાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અને વાત છે ઉત્તર ભારતની કે જ્યાં વાદળ ફાટે છે, તો સામાન્ય રીતે જોવા જઈએ તો વાદળ ફાટવાની ઘટનાઓ છે એ પહાડી પ્રદેશોમાં જ બને છે. જેમ કે જમ્મુ કાશ્મીર છે, લેહ લદ્દાખ છે, હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, અરુણાચલ પ્રદેશ છે. આ જે ઉત્તર ભારતના જે પ્રદેશો છે એ તમામ પહાડી પ્રદેશો છે. સામાન્ય રીતે મેદાની ભાગોની અંદર આવી દુર્ઘટનાઓ ઓછી બનતી હોય છે. ઘણી વખત આપણે એવું બને, કેમ કે ભારતની ટોટલી જમીન જે છે એની અંદર એક કલાકની અંદર 3.5 ઇંચ સુધીના વરસાદો વરસે છે, તો આપણી જમીન છે એ પાણીનો નિકાલ કરવા માટે સક્ષમ છે. પણ એકી સાથે જો એક કલાકની અંદર 3.5 ઇંચ કરતા વધારે વરસાદ પડે અને એવો વરસાદ છે કન્ટિન્યુ 3-4 કલાક સુધી જો વરસી જાય છે, તો મેદાની ભાગોમાં પણ જળભરાવ અને અતિવૃષ્ટિ જેવા દ્રશ્યો આપણે સામે આવતા હોય છે. તો જે પહાડી પ્રદેશો છે ત્યાં સ્વાભાવિક રીતે જે લો લેવલની જે સિસ્ટમ હોય છે એ પહાડો સાથે ટકરાય છે, ત્યાંથી આગળ નથી વધી શકતી અને એક જ જગ્યાએ એક સાથે વધારે વરસાદ વરસી જાય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો અમે એચપીએ લેવલમાં જે માપ આપતા હોય છે, દાખલા તરીકે અમે ઘણી વખત એવું કહેતા હોય કે હાઈ લેવલના વાદળ છે, 500 એચપીએ લેવલની ઊંચાઈ છે. જો 500 એચપીએ લેવલની જ્યારે અમે ઊંચાઈ બતાવીએ છીએ ત્યારે જમીનથી 5.5 કિલોમીટરની ઊંચાઈ ગણવામાં આવે છે. હવે જ્યારે 700 એચપીએ લેવલની વાત થતી હોય એ જમીનથી 3 કિલોમીટરની ઊંચાઈ છે. અને જ્યારે 850 એચપીએ લેવલ કહેવામાં આવે છે જમીનથી 900 મીટર એટલે 1 કિલોમીટર કરતા પણ નીચું છે. અને સ્વાભાવિક રીતે આટલી નીચી સિસ્ટમ પસાર થતી હોય તો જ્યારે આ પહાડો સાથે આ વાદળો ટકરાય છે, એ ટકરાવાને કારણે તે એકી સાથે પાણી પડી જતું હોય છે, ત્યાં એકી સાથે ધોધમાર વરસાદ વરસી જતો હોય છે. એટલે એક પ્રકાર એવું કહી શકાય કે આભ ફાટ્યું અને એક સાથે ત્યાં વધારે વરસાદ વરસી જાય કે એક કલાકની અંદર 15-20 ઇંચ વરસાદો પણ પહાડો ઉપર પડી જતા હોય છે. અને પહાડો ઉપર જે આ વરસાદો પડે છે એટલે ત્યાંથી જે પાણી નીચું આવતું હોય તેની ગતિ વધારે હોય. જેમ પાણી નીચું આવતું જાય એમ પહાડો ઉપરથી નીચું ઉતરે એટલે ગુરુત્વાકર્ષણ બળને કારણે નીચે જે જતી વસ્તુ હોય, પછી એ કોઈ પથ્થર હોય, કોઈ ઝાડ ઉખડીને આવે છે કે કોઈ પાણી આવે છે, એ એકદમ ગતિથી આવે છે.
જ્યારે પહાડો ઉપરથી ગતિથી પાણી એકદમ નીચે આવે છે અને એકી સાથે ગેલોનોના મોઢે જે પાણી ઠલવાણું હોય, ગેલોનોના માપની અંદર જે પાણી ઉપરથી નીચે આવતું હોય એટલે સ્પીડમાં આવે એટલે એની સાથે માટીને બધું ખેંચીને લઈ આવે છે. પહાડોમાં માટીને જો બધું ખેંચીને લઈ આવે તો વૃક્ષો પણ ઉખડે છે અને વૃક્ષોને બધાને એક સાથે સ્પીડમાં જ્યારે ખેંચીને નીચે તરફ આવે છે ત્યારે નીચે વસવાટ કરતા પહાડી પ્રદેશના લોકોને ઘણી બધી તકલીફો થાય છે. દુઃખદ વાત છે કે આપણા દેશમાં પણ હમણાં 2 થી 3 ઘટના આવી બની છે. એ કાશ્મીર હોય, આજની ઘટના છે, હમણાં થોડા દિવસ પહેલા ઉત્તરાખંડમાં આ દુર્ઘટના બની હતી. આ ખૂબ દુઃખદ ઘટના છે, પણ આ કુદરતી છે. બીજા નંબરની અંદર આની પરફેક્ટ આગાહી એવી ક્યારેય નથી થતી કે આ તારીખે ફાટવાનું છે, પણ એક ચોક્કસથી છે કે કોઈ મોટી સિસ્ટમ છે એ પહાડી પ્રદેશો તરફ જતી હોય છે અને જો એ સિસ્ટમ છે એ પહાડ સાથે ટકરાય છે અને જો 850 એચપીએ લેવલથી જતી હોય એટલે ચોક્કસથી ત્યાં વધારે વરસાદ પડે અને ત્યાંથી પછી આવી દુર્ઘટનાના દ્રશ્યો સામે આવતા હોય છે.
આભાર પરેશભાઈ jamawat સાથે જોડાવા માટે. તમે પણ તમારા ગામ, જિલ્લા, વિસ્તારમાં કેવો માહોલ છે, વરસાદ છે કે નથી અથવા તો છે તો કેવો વરસાદ છે, બધું જ કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.